નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે ગોળ ગોળ અખરોટની એક વાર્તા સાંભળવાના છે. વાર્તાનું નામ છે અખરોટની મિજબાની અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરાથી માણો અને મોજ કરો આ પુસ્તકમાં લખેલ છે. તેના લેખક છે ભટ્ટ તુલસી ટી. તો ચાલો સાંભળીએ વાર્તા અખરોટની મિજબાની. એક મોટું ગામ હતું અને એમાં સુંદર બગીચો હતો. એ બગીચામાં જાત જાતના ઘણા બધા ઝાડ હતા. ઝાડની ઉપર એક ગોલુ નામની ખિસકોલી રહેતી હતી. આ ખિસકોલી આખો દિવસે આ ઝાડ ઉપરથી પેલા ઝાડ ઉપર, પેલા ઝાડ ઉપરથી પેલા ઝાડ ઉપર આમ રમ્યા કરે. વળી પાછી ઝાડ ઉપર ચડે, વળી પાછી નીચે ઉતરે, એમ દોડા દોડી દોડા દોડી કરી અને પોતાના મિત્રો સાથે રમ્યા કરી. ગોલુને અખરોટ ખૂબ ભાવતી હતી. એક દિવસે ગોલુ તો રમતા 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 બગીચામાં ફરતી હતી, ત્યાં એને એક મોટી અખરોટ જોઈ. અખરોટ જોઈ અને એને તો નવાઈ લાગી. એ તો પાસે ગઈ અને કહે, અરે આ તો કેટલી મોટી અખરોટ છે. અખરોટની ગોળ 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 ફરીને જોવા લાગી. તેને તો આટલી મોટી અખરોટ ક્યારેય નથી જોઈ. એટલે એ તો વિચારવા લાગી, અરે આટલી મોટી અખરોટ છે તો એની અંદરનું ફળ પણ કેટલું મોટું હશે. લાવને એ ખાવા મળી જાય તો મજા પડે. એમ વિચારી અને અખરોટને તોડવાનો પ્રયત્ન કરવા લાગી. પોતાની દાંત વડે અખરોટને કોતરવા લાગી, પણ અખરોટ તો મજબૂત હતી એટલે એના દાંત વડે તો તૂટી નહીં. હવે ગોલુ વિચાર કરે છે કે શું કરવું, હવે શું કરવું? આ નાની અખરોટ હોત તો હું તોડી કાઢત, આ તો મોટી છે એટલે મારાથી તો તૂટે નહીં. તો હવે હું શું કરું? આ અખરોટ ખાવા માટે શું કરું શું કરું? એને તો તરત જ પોતાના મિત્રો યાદ આવી ગયા અને મિત્રોને બૂમ પાડવા લાગી, એ ચિંટુ મિન્ટુ પિન્ટુ, ચલો ચલો ચલો, જલ્દી જલ્દી આવો, જલ્દી જલ્દી આવો. જેવું ગોલુએ બૂમ પાડીને હવે બધા મિત્રો આવી ગયા અને કહે છે, બોલ બોલ ગોલુ, શું કહે છે? ગોલુ કહે, જુઓ, આટલી મોટી અખરોટ છે અને એ આપણે ખાવાની છે, પણ મારે તમારા મદદની જરૂર છે. એટલે ગોલુએ કહ્યું એને, એટલે એના મિત્રો કહે છે, હા હા, બોલ ગોલુ, શું મદદ કરીએ? એટલે ગોલુએ કહ્યું કે આ અખરોટને આપણે પકડી અને ઉપર ઝાડની ડાળીએ લઈ જવાની છે અને ઝાડની ડાળી પરથી નીચે જમીન તરફ ફેંકવાની છે. એટલે જેવું જમીન ઉપર પડશે ને એવી આ અખરોટ તૂટી જશે. બધા મિત્રો તૈયાર થઈ ગયા. પછી તો બધા મિત્રોએ અખરોટને ધીરે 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 કરી ઝાડ પાસે લઈ ગયા અને પછી બધા મિત્રો એની મદદથી ઝાડની ડાળી સુધી લઈ ગયા ને ઝાડની ડાળી ઉપરથી અખરોટને જમીન તરફ નીચે ફેંકી. જેવી અખરોટને નીચે ફેંકીને એવી અખરોટના ઉપરનો ભાગ તૂટી ગયો, છોડો એનું નીકળી ગયું અને સરસ મજાનો અંદરથી અખરોટ જોયું અને ગોલુ પણ ખુશ થઈ ગયો અને એના બધા મિત્રો પણ ખુશ ખુશાલ થઈ ગયા. એ તો જલ્દી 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 નીચે આવ્યા. નીચે આવીને જુએ છે, હા હા, સરસ મજાની અખરોટ છે. પછી તો બધા મિત્રોએ ભેગા મળી અને અખરોટ ખાધું અને સાથે રમવા લાગ્યા અને મજા કરવા લાગ્યા. તો બાળ દોસ્તો, મજા આવીને વાર્તામાં? આવજો.